Hello my YouTube family, good evening, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં છો. હું બી મજામાં છું. અને કાલે રાત્રે થોડુંક શૂટિંગમાં લેટ થઈ ગયું હતું, એટલે સવારે બી લેટ ઉઠ્યા હતા અને બપોરે બી આરામ કરતા હતા. સો એના માટે વ્લોગ છેક અત્યારે ઇવનિંગમાં ચાલુ કર્યો છે. અને આ જો બચ્ચા પાર્ટી નેચર રમવા આવી ગઈ છે. આ જો ઘટીયો જાય, મમ્મી અહીંયા બેઠા છે. આ જો ગોટું દોડમ દોડ કરી રહી છે અને હેતુ જઈ રહી છે પાર્લર ઉપર, કારણ કે હવે પાર્લરે એના ક્લાયન્ટ આવી રહ્યા છે.
સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે છ અને હું આવી ગઈ છું સલૂન ઉપર. આજે તો લેટ લેટ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે because અમારા મેડમની બર્થડે છે. Happy birthday.
Thank you so much.
તો તમે બધા બી હેપી બર્થડે કહી દેજો.
Thank you, thank you, thank you.
તો એ મેડમની બર્થડે છે એટલે બર્થડેની પાર્ટી આપી રહ્યા છે. તો પાર્ટી આલે એટલે મારે ગિફ્ટ આપવી પડે, તો હું એમને ગિફ્ટમાં રેડી કરી આલું છું. તો શું પાર્ટી છે તો મને બી નહીં ખબર. ચલો, જવાનું જ છે એમની બર્થડે પાર્ટીમાં, એટલે તમારી સાથે શેર કરીશ કે શું બર્થડે પાર્ટી છે, શું નહીં, કેવો એન્જોય કરે છે. એમના હસબન્ડ એમને સરપ્રાઈઝ આપવાના છે. એમના ખુદના નહીં ખબર કે ક્યાં બોલાવવાના છે, શું છે, કશું જ નહીં. અને એક બીજી મસ્ત સરપ્રાઈઝ મળી ગઈ છે, ગોલ્ડ ગિફ્ટ, તો બહુ મસ્ત છે.
Thank you.
તો ચલો ફટાફટ એ મેડમને રેડી કરીએ અને પછી તમને બધા બતાવીશું કેવો લુક છે અને એમની બર્થડે કેવી સેલિબ્રેટ કરીએ છીએ, તમારી સાથે શેર કરીશું. અને આજે તો બહુ મસ્ત બપોરે સૂઈ ગઈ હતી, તો જસ્ટ હાલ ઉઠી જ છું અને અહીંયા સલૂન ઉપર આવી ગઈ છું. તો ચલો ફટાફટ તૈયાર કરીએ. So guys, finally makeup complete થઈ ગયો છે. હજુ જસ્ટ હાલ કર્યો છે, હમણાં ટાઈમ જશે એટલે બહુ મસ્ત લાગશે. અને મેકઅપ બાકી છે. મેડમ, મેકઅપ કેવો લાગ્યો?
બહુ જ મસ્ત. Thank you so much.
હજુ હેર કરવાના બાકી છે. હેર પછી ફૂલ લુક તમને બતાવીશ કેવો લાગે છે. આગળ ફાઇનલી ફૂલ લુક રેડી છે, જોઈ શકો છો. હેર અને મેકઅપ રેડી થઈ ગયો છે. તો કોમેન્ટ કરી દેજો કેવું લાગે છે. એમને તો ગમ્યો જ છે એટલે કહેવાની જરૂર નથી. સાચી વાત ને?
બહુ જ મસ્ત છે.
મીસુ, માલિશ કરી દો તો દીદીને.
पहले हम लोग काम कट करके।
અદબ નહીં વારવાની, માલિશ કર દે દીદીને. પગે માલિશ કરી દે તો. પગે નહીં લાગુ લ્યા. હમણાં માલિશ કરતી તેવી માલિશ કરી દે દીદીને.
સો ગાઈસ, અમે રેડી થઈને આવી ગયા છે કેફેમાં, જ્યાં પાયલની બર્થડેનું સેલિબ્રેશન છે. તો તમને બી બતાવીશ. સચિન વરી આપણી જોડે આવી ગયા છે. હાય
હાય કિશોર, હાય કે તો હાય.
હેતાંશી વરિયા.
ચલ મેરે ઘોડે ટીક ટીક ટીક, ચલ મેરે ઘોડે ટીક ટીક ટીક, ચલ મેરે ઘોડે tick tick tick. So friends, અત્યારે વાગવામાં વાગી ગયા છે સવા અગિયાર અને અમે લોકો ઘરે આવી ગયા છીએ. ઘરે આ જો, આ આવી રીતે ચાલુમાં જ ઉતરી જાય.
અને કાલે તો આખી રાત જાગી હતી.
કાલે, હા, કાલે હેરાન કર્યા.
સવારે સાડા પાંચ છ વાગે ઊંઘી, આખી રાત આમ કરીને રો રો કરતી હતી કાલ તો.
અને ચાલુમાં ઉતરી જાય, પડીશ તો?
કાલ તો શી ખબર એના શું થયું તું, કાલ તો રો રોજ કરતી હતી એ રહી.
હે,
જો
આવડી ચાલુ ઉતરી જાય હે તો પડી જઈશ તો અને વાગશે તો?
જો જો જો, ગોદડી લઈને આવી.
મમ્મી જોડે હાલા કરવાની. ચલો, મમ્મી જોડે હાલા કહી જાઓ.
લાય પાથરી હાલું. હુઈ જા અહીંયા, હુઈ જા.
ક્યાં કેમેરો ફેરવે?
અને આ બી આ બી નહીં ઊંઘતી અને હેરાન કરે છે.
કોણ રડતું હતું? ના ના, એ જુઓ અને એ જુઓ.
હું તો
મને તો તણે હેરાન કરે છે.
મેં હું થોડો હેરાન કરું છું?
તણે જાગત છે.
તો તું જાગત છે ને તો તો.
પપ્પા નાતી કરી દે જલ્દી જલ્દી, પપ્પાને માર માર માર, પપ્પા.
પપ્પા એક પત્તા આપ્યા પત્તા આપ્યા હતા ને મેં હાલ રમે થોડીક વારમાં.
સો ફ્રેન્ડ્સ, અહીંયા કરી રહ્યા છીએ વ્લોગનો એન્ડ. આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.
ત્યાં સુધી thank you watching for you. ત્યાં સુધી હર હર મહાદેવ.
કર દો હર હર મહાદેવ, જય ગોગા, જે જે કર દો. આ બાજુ ફોનમાં જે જે કર દો. હા, હર હર મહાદેવ, બાય બાય કહી દો.
Bye bye.
Okay.